ઓખા ખાતે યોજાયેલા સ્કાઉટ ગાઈડ કેમ્પના બીજા દિવસે એકસો પચાસ જેટલી વિદ્યાર્થિનીઓએ કામધેનુ યુનિવર્સિટીના ફિશરીઝ સંશોધન કેન્દ્રની વિશેષ મુલાકાત લીધી હતી. અહીં આવેલા દરિયાઈ જીવસૃષ્ટિ મ્યુઝિયમમાં વિદ્યાર્થિનીઓએ દરિયાના ઊંડાણમાં જોવા મળતી અજાયબ દુનિયાને નજીકથી નિહાળી હતી. મ્યુઝિયમના ઓફિસર મુકેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને જુદી જુદી માછલીઓ, કરચલા, સ્ટારફિશ, દરિયાઈ સાપ અને શંખચીપલા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. કાચમાં મઢેલા આબેહૂબ જીવંત સ્વરૂપો અને વિવિધ પ્રકારની શેવાળ જોઈને વિદ્યાર્થિનીઓએ અભિભૂત થઈ હતી. જીવનમાં પ્રથમ વખત આવી જીવસૃષ્ટિ જોઈને તેઓએ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું અને બેટ દ્વારકા આવતા પ્રવાસીઓને પણ આ મ્યુઝિયમની મુલાકાત લેવા અપીલ કરી હતી.
કામધેનુ યુનિવર્સિટી ફિશરીઝ સંશોધન કેન્દ્ર ઓખા ખાતે ગુજરાતના દસ જિલ્લામાંથી આવેલ સ્કાઉટ એન્ડ ગાઈડના વિદ્યાર્થીઓએ અત્રેના કેન્દ્રના દરિયાઈ સંગ્રહાલયની મુલાકાત લીધી કે અહીંયા આ વિદ્યાર્થીઓને દરિયાઈ જીવસૃષ્ટિના વિવિધ સમુદાયની માહિતી આપવામાં આવી, જેમાં વિવિધ સ્પોન્જ, પરવારા, પછી કરચલા, લોબસ્ટર, મૃદુકાય પ્રાણીઓ કે જેમાં શંખ, છીપલા, ઓક્ટોપસ, પછી શૂળત્વચી સમુદાયના પ્રાણીઓ કે જેમાં સ્ટારફિશ, બ્રિટલ સ્ટાર, આ ઉપરાંત અલગ અલગ જાતની માછલીઓ કે જેમાં વિવિધ શાર્ક, એ ઉપરાંત pomfret, remora fish, sea horse, આ આ ઉપરાંત ઉભયજીવી પ્રાણીઓ કે જેમાં દરિયાઈ કાચબા અને દરિયાઈ સાપ અને વેલ ની માહિતી આપવામાં આવી અને બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો એ બદલ એમનો આભારી છે.
वंदे मातरम। मेरा नाम माली जोशना है। मैं जिला सूरत से आई हुई हूँ। यहाँ पे हम देवभूमि द्वारका के ओखा में रुके हुए हैं। यहाँ पर सी कैंप स्काउट गाइड के यहाँ पे हम लोग बहुत सारे दस जिलों के आए हुए बच्चों को यहाँ हम फिश संशोधन केंद्र में लाए हैं, जहाँ अनेक प्रकार की मछलियाँ, साथ ही समुद्र में रहने वाली सांपों के बारे में जानकारी दी गई है, जहाँ अनेक प्रकार के शंख और बहुत कुछ अनेक जानकारी है जो बच्चों के आगे भविष्य में काम आए, ये चीज़ें देखने को मिली है, जो बच्चों के लिए बहुत ही अद्भुत एक सुनहरा सपना होता है बच्चों का जो देखना होता है। म्यूज़ियम में जो अलग अलग चीज़ें देखने को मिलती है उनको, वो बहुत ही ज्ञानपूर्वक होती है उनके लिए, जाकि उनके आगे भविष्य में भी काम आ सके। और साथ ही साथ जो टीचर्स उनके साथ आए उनके लिए भी बहुत अद्भुत दृश्य था ये। एक कह सकते हैं कि दरिया में रहने वाले सभी सभी जीव जंतुओं को एक अलग रूप से देखा गया कि कितने जीव जंतु रहते हैं, किस प्रकार के होते हैं, किस तरह वो लोग दिखते हैं, वो सब चीज़ की जानकारी यहाँ दिखाई गई। ये लिए बहुत बहुत धन्यवाद हमारे सरकार को, जहाँ हमने यहाँ उपस्थित सभी बच्चों को यहाँ बुलाया। Thank you so much.
નમસ્કાર, મારું નામ છે ત્રિવેદી વિશ્વા. હું પાલનપુરથી રાજીબા શાળામાંથી આવેલી છું. હું ધોરણ અગિયાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. આજે સ્કાઉટ એન્ડ ગાઈડ તરફથી ફિઝિકલ યુનિવર્સિટી માં માછલીઓના સંશોધન કેન્દ્રમાં આવેલી છું. અહીં અમને ઘણી બધી માછલીઓ જોવા મળી. આજે સાચી તો ખબર જ પડી છે કે કુદરત ખરેખર કેવી અદ્ભુત વસ્તુઓ બનાવી છે. અહીં સ્ટાર માછલી, કાકરાટુઆ માછલીઓ, કેક્ટસ, પછી વિદ્યુત ઉત્પન્ન કરનારના સાપ, માછલીઓ, વિવિધ પ્રકારની વસ્તુઓ મેં જોઈ છે, માણી છે. ખરેખર કુદરતે બનાવેલી વસ્તુ તો અદ્ભુત જ છે. Thank you.